ડબલ ઉર્જાથી, ડબલ તાકાતથી જીવશું. સત્યમેવ જયતે. સાલા ટૂટેંગે લેકિન ઝુકેંગા નહીં.
નમસ્કાર મિત્રો, બેવડી તાકાત સાથે શું હીરાભાઈ જોટવા જેલ બહાર આવ્યા છે? કોને ફાયદો, કોને નુકસાન, અને સૌથી અગત્યની વાત, શું આવનાર ચૂંટણીને લઈ ગેમ પલટાઈ ચૂકી છે? વિસ્તારથી વાત કરું તો હીરાભાઈ જોટવા ગુજરાત કોંગ્રેસનો કોઈ નાનો ચહેરો નથી. જુનાગઢ લોકસભા બેઠક લડ્યા, થોડા માટે હારી ગયા. કેશોદ વિધાનસભા લડ્યા, થોડા માટે હારી ગયા. દેવાભાઈ માલમ સામે કેશોદમાં 2022માં હાર્યા ત્યારે પણ માર્જિન ખૂબ ઓછું હતું અને ભારતીય જનતા પાર્ટી લોકસભામાં જે મોટા માર્જિનની વાત કરતી હતી, આટલી લીડ લઈને આવશું, એ જુનાગઢમાં રણનીતિ ફેલ રહી. 4.5 લાખ જેટલા મત લાવવામાં હીરાભાઈ જોટવા સફળ રહ્યા. આ હીરાભાઈ જોટવાનું નામ ત્યારબાદ આવે છે મનરેગા કૌભાંડમાં. ચૈતર વસાવા જેવા આમ આદમી પાર્ટીના નેતા પણ વાત કરે છે, ત્યારબાદ તેની ધરપકડ થાય છે અને હવે તે જામીન પર બહાર આવ્યા છે. જેલથી બહાર આવ્યા બાદ હીરાભાઈ જોટવાના ચહેરા પર લકીર બદલાયેલી જોવા નથી મળતી. હીરાભાઈ જોટવા પહેલા જે પ્રકારના હતા એ જ પ્રકારના જોવા મળી રહ્યા છે. હીરાભાઈ જોટવા જે પહેલા વાત કરતા હતા એ જ પ્રકારની વાત અત્યારે જોવા મળી રહી છે. બની શકે બોલતા કંઈ અલગ હોય, મનમાં કંઈ અલગ ચાલી રહ્યું હોય, પરંતુ મનની વાત હજુ સુધી આપણને ખબર નથી પડી. પરંતુ એમનો ચહેરો, એમની વાત એ કહે છે કે જુસ્સો તો આજે પણ અકબંધ છે. હીરાભાઈ જોટવાએ શું કહ્યું એ સાંભળો, કારણ કે તેમણે ખૂબ વાત કરી હતી, તેમાંથી કેટલી વાત તમે સાંભળો, ત્યારબાદ વધુ વાત કરીએ.
કભી ના તો ડરા હૈ, ના તો કભી ડરેંગે, ના તો કભી ડરાએંગે. હિન્દુસ્તાન આઝાદ દેશ છે, અમે આઝાદ દેશના નાગરિક છે, અમને કોઈ દબાવી શકે નહીં. એની કોઈ તાકાત પણ નથી. જે કરવું હોય તે કરે. અમે હંમેશને માટે કાયદાને માન આપીએ છીએ. ન્યાયપાલિકાનો આભાર કે કાનૂની રીતે જે રીતે કાયદાની પ્રોસેસમાંથી પાસ થઈને આજે હું તમારી વચ્ચે 3 મહિના પછી આવ્યો છું. આભાર એ વાતનો છે કે આપ સૌએ, હું 58 વર્ષની ઉંમરમાં ક્યારેય બર્થડે નથી ઉજવ્યો, પણ મારી ગેરહાજરીમાં આપ સૌએ ઉજવો ભગવાન કૃષ્ણની સાનિધ્યમાં. અને એ ભગવાન કૃષ્ણના સાનિધ્યમાં તમે જે બર્થડે ઉજવો એ ભગવાનની અવળી તાકાત કે 11/9 થી 26/9 એટલે 15મા દિવસે 5:30 હીરાભાઈ ઇનકમિંગમાંથી બહાર આવી ગયા. એ તમારા લોકોનો સૌનો આભાર છે.
તમારી તમામ લોકોની શ્રદ્ધા હતી, જેના લીધે ભગવાન કૃષ્ણએ સરપ્રાઈઝ આપી છે આ વિસ્તારને, ગુજરાતને. અને લોકશાહી શું છે એ પણ બંધારણ રીતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે આપણે બંધારણ આપ્યું. એ બંધારણ મુજબ જ્યારે દેશ વર્તે છે ત્યારે કોઈ પણ ખોટા આરોપો હોય તો પણ ન્યાયપાલિકા હંમેશને માટે છેલ્લે વિજય આપે. એટલે જ કહું છું કે ફરીને કે સત્યમેવ જયતે. ખાસ કરીને બે જ વાત કરું કે એવી જ રીતે જે અંદરથી ઉમળકો છે, વાત કરવાનો તો સમય હજી ઘણો છે, પણ જે અંદરનો ઉમળકો છે એ ખાસ કરીને આહિર સમાજને 18 વર્ણે આખા ગુજરાતમાં આવેદન પત્રો આપ્યા. જે આવેદન પત્રોની અસર બંધારણીય રીતે સરકાર ઉપર થતી હોય એ થઈ છે, એટલે તમારો ખૂબ ખૂબ આભાર. કે યા તો સુરત હોય, તળાજા હોય, જુનાગઢ હોય, અમરેલી હોય, જામનગર હોય, કચ્છ હોય, પાટણ હોય, તમામ જગ્યાએ આવેદન પત્ર અપાણા હોય. આ કદાચ ગુજરાતનો પ્રથમ કિસ્સો હશે. એટલે એમના પાયાના તમે બધા કાર્ય કરો છો, કેટલાય સમયથી તમે રાહ જોઈને બેઠા છો, તમારા સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને મુસ્લિમ બિરાદરોએ પણ એટલી દુઆઓ અને દવાઓ કરી છે એ પણ હું જાણું છું, એમનો પણ હું આભાર માનું છું. અને સમસ્ત સનાતન ધર્મ, સમસ્ત લોકોમાં પક્ષાપક્ષી પણથી દૂર રહીને ઘણા લોકોએ જેમણે મદદ કરી એ બધાનો ફરીથી એકવાર આભાર માનું છું. સત્યમેવ જયતે, સાલા તૂટેંગે લેકિન ઝુકેગા નહીં. Thank you. આપ સૌ આપની જગ્યાએ બેસી જાઓ એટલે આપણો આગળનો કાર્યક્રમ ચાલુ કરીએ, એટલા માટે વચ્ચેથી આપવામાં આવ્યો હતો. હવે.
આપે સાંભળ્યું કે હીરાભાઈ જોટવા શું બોલ્યા. છેલ્લા 3 મહિના આજુબાજુ સમયથી તેઓ જેલમાં હતા. એક સવાલ એ હતો કે તેઓ જેલમાં છે તો કોંગ્રેસને કેટલું નુકસાન, તે બહાર આવશે પછીની સ્થિતિ શું? સત્ય વાત એ છે કે તેઓ જેલમાં હતા તેમાં પણ નુકસાન થયું છે. તેના પર આ કેસ ચાલી રહ્યો હતો, તેમાં વિસાવદરની ચૂંટણીમાં પણ કોંગ્રેસને નુકસાન ગયું છે. હીરાભાઈ જોટવા વિસાવદરમાં જો કોંગ્રેસ માટે દમખમથી પ્રચાર કરત, જો સામેથી આગળ આવીને મહેનત કરત તો બેશક કોંગ્રેસને એ વિસ્તારમાં ફાયદો થાત. કદાચ ગોપાલભાઈ ઇટાલિયા જીત્યા હોત, પરંતુ લીડ ઓછી હોત. હવે જેલ બહાર નીકળ્યા છે તો આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં બેશક મોટી અસર થશે. આ હીરાભાઈ જોટવા નાનો ચહેરો નથી, તેને માનનારો વર્ગ એ વિસ્તારમાં ખૂબ મોટો છે. પોતે સરપંચ પણ રહી ચૂક્યા છે, કોંગ્રેસના જુનાગઢમાં મોટા મોટા હોદ્દાઓ પણ કામ કરી ચૂક્યા છે તેના પર પણ, અને લોકસભા વિધાનસભા ચૂંટણી પણ લડી ચૂક્યા છે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. પરંતુ હીરાભાઈ જોટવા બહાર આવ્યા અને ત્યારબાદ તેમણે જે વાત કરી છે, એ અતિ મહત્વની છે. એ વિસ્તારમાં કોંગ્રેસને ઊભી થવા માટે, એ વિસ્તારમાં કોંગ્રેસનું બળ વધારવા માટે કદાચ એ પૂરતી છે. ઘણી વખત બોલવાનું કંઈ અલગ હોય, કરવાનું કંઈ અલગ હોય, મનમાં કંઈ ચાલી રહ્યું હોય. આવનાર દિવસોમાં ખબર પડશે હીરાભાઈ જોટવા જે બોલે છે એ જ પ્રકારે શું કોંગ્રેસ માટે એ જ પ્રકારે ફરી મજબૂતાઈથી કામ કરે છે, લડત આપે છે કે નહીં. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.